અંકલેશ્વર ખાતે લોકો શાકાહારી બને તેવા ઉદ્દેશ્ય સાથે જીવ જાગરણ યાત્રા યોજાઈ હતી. અંકલેશ્વરના કાપોદ્રા પાટિયાથી કાર અને બાઇક સાથે નીકળેલી યાત્રા ગડખોલ, અંદાડા, જીતાલી, સારંગપુર સહિત ગામમાં ફરી જીઆઈડીસી પરત પહોંચી હતી. સંત સદગુરુ ઉજ્જૈનવાળા બાબાજી મહારાજના મંત્ર શાકાહારી બનો સાકાર કરવા યાત્રા યોજાઈ હતી.
જીવ જાગરણ ધર્મયાત્રા અંકલેશ્વર ખાતે આયોજકો દ્વારા કાપોદ્રા પાટિયા ડોમિનોઝ પિઝા નમી ગલીમાંથી કાઢવામાં આવી હતી, જે યાત્રા ભડકોદરા થઈ વાલિયા ચોકડી, રેલવે સ્ટેશન થઈ ગડખોલ પહોંચી હતી. ત્યાંથી અંદાડા અને હાઈવે પરથી રાજપીપળા ચોકડી અને ત્યાંથી સારંગપુર, જીતાલી ગામ થઈ જીઆઈડીસી વિસ્તારમાં પ્રવેશી હતી, જે ફિકોમ ચોકડી થઈ જીઆઈડીસી રહેણાંક વિસ્તારમાં ફરી પરત કાપોદ્રા પાટિયા પાસે પહોંચી હતી. સમગ્ર યાત્રા દરમિયાન મોટી સંખ્યામાં કાર અને બાઇક ચાલક જોડાયા. લોકોને શાકાહારી જીવન અપનાવી જીવ જાગરણ કરવા માટે અપીલ કરવામાં આવી હતી. આ પ્રસંગે અવિનાશ ગોસ્વામી, રાકેશ સિંહ, સુરેશ પટેલ, વિનોદ પટેલ સહિત ટીમ દ્વારા સમગ્ર યાત્રા સફળ બનાવવામાં ભારે જહેમત ઉઠાવાઈ હતી.